સુવિધામાં વધારો. પાણી ખડક સ્કૂલે જવા 34 છાત્રા માટે બસ સેવા શરૂ. ખેરગામ તાલુકાના પાણી ખડક ગામે માં અંબા ભવાની ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સંસ્કાર વિદ્યા મંદિર હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી 34 જેટલી ગરીબ આદિવાસી છાત્રા કે જે આછવણી રમાબા કન્યા છાત્રાલય ખાતે રહે છે, જેમને શાળાએ જવા આછવણીથી પાણીખડક સુધી બસ સેવા શરૂ કરવામાં આવતા તમામ છાત્રોમાં આનંદની લાગણી વ્યાપી ગઈ હતી. કપરાડા તાલુકાની ગરીબ અને આદિવાસી બહેનો જે ખેરગામ તાલુકાના આછવણી પ્રગટેશ્વર મહાદેવ મંદિર ખાતે આવેલ રમાબા કન્યા છાત્રાલયમાં રહી પાણી ખડક ગામે આવેલ સંસ્કાર વિદ્યા મંદિરમાં અભ્યાસ કરે છે, જે તમામ છાત્રાઓ માટે આછવણીમાં રહેવા તેમજ જમવા સહિતની તમામ સુવિધા ધર્માચાર્ય પરભુદાદા અને પ્રગટેશ્વર સેવા સમિતિ દ્વારા છેલ્લા 2 વર્ષથી કરવામાં આવી રહી છે. છાત્રાઓને શાળાએ આવવા અને જવા માટે સરકારી બસ કે કોઈ બીજા ખાનગી વાહનોનો અભાવ હોય, જેથી બાળાઓને શાળાએ જવા આવવા અગવડતા પડતી આવી હતી, જેમના માટે શાળાના ઇન્ચાર્જ આચાર્ય આસિતભાઈ પટેલ દ્વારા આછવણીથી શાળાએ આવવા જવા માટે એસટી બસ શરૂ થાય એ માટે એસટી વિભાગના અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. જે બાબતે વલસાડ ડેપો મેનેજર અનિલ અટારા, કર્મચારી મંડળના પ્રમુખ મુકેશભાઈ પટેલ, સતીશભાઈ પટેલ સહિતના આગેવાનોના પ્રયાસોથી છાત્રાઓ માટે નવો રૂટ શરૂ કરી બુધવારથી આચાર્ય કશ્યપ જાની દ્વારા વેદ મંત્રોચ્ચાર કરી બસની વિધિવત શરૂઆત થતાં તમામ છાત્રોએ ઘણી રાહત અનુભવી હતી. હવેથી છાત્રોને સવારે શાળાએ લઈ અને સાંજે છાત્રાલય મૂકી જવા બસસેવા મળી છે. 2 વર્ષથી પરભુદાદા તમામ છાત્રાઓનો ખર્ચ ઉપાડે છે. ધર્માચાર્ય પરભુદાદા પોતાના સંકુલમાં 34 જેટલી ગરીબ આદિવાસી બાળાઓને છાત્રાલયમાં રહેવા, જમવા સહિતની તમામ સુવિધાઓ પૂરી પાડતા આવ્યા છે, જેમના માટે દાદાએ રમાબા કન્યા છાત્રાલયની શરૂઆત કરી હતી. છાત્રાઓને અભ્યાસ ન બગડે એ માટે શાળાના સ્ટાફ દ્વારા ફંડ ભેગું કરી ખાનગી ભાડે વાહન દ્વારા છાત્રાઓ માટે શાળા આવવા જવાની વ્યવસ્થા થતી હતી. બસ સેવા શરૂ થતાં દાદાએ એસટી કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.